નમસ્કાર મિત્રો, મેષ રાશિફળ ફેબ્રુઆરી દુનિયાની સૌથી અમીર રાશિમાંથી એક રાશિ એટલે કે મેષ રાશિ. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે મેષ રાશિ 2025ની 10 સચોટ ભવિષ્યવાણી વિશે જાણીશું. મેષ રાશિનો 11મું રાશિ ચિહ્ન છે અને તે વાયુ તત્વનો ચિહ્ન છે. મેષ રાશિના જાતકોનું વ્યક્તિત્વ આકર્ષક છે, તેમજ આ રાશિના લોકો ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને તેમની તાર્કિક શક્તિ ખૂબ જ. તેઓ બુદ્ધિશાળી લોકો સાથે મિત્રતા કરવામાં માને છે. તેમને ટોળાને અનુસરવાની આદત નથી હોતી. મેષ રાશિ હેઠળ જન્મેલા લોકો તેમના કામમાં દખલગીરી સહન કરતા નથી. તેઓ સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય પણ ભાગ લે છે. તેમની ઈચ્છાશક્તિ પ્રબળ છે. જો તેમની નજરમાં કાંઈ સાચું હોય તો તેઓ તેને સાબિત કરવા માટે છેલ્લી ઘડી સુધી તેઓ લડવા માટે તૈયાર હોય છે. તેથી તેમને વાતચીત કરવાની તીવ્ર ઈચ્છા પણ હોતી નથી. તેમજ મિત્રો, તેઓ સંવેદનશીલ સ્વભાવના હોય છે. તેથી જ બીજાના વિચારો પ્રત્યે તમારી સંવેદનશીલતા સ્પષ્ટપણે દેખાઈ જ આવે છે. મિત્રો, કુંભ રાશિના લોકો પર ભગવાન શિવના વિશેષ પ્રકારના આશીર્વાદ છે. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ રાશિને ભગવાન શિવનું પ્રિય રાશિ માનવામાં પણ આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી કરીને મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કુંભ રાશિ માટે ફેબ્રુઆરી 2025ની ભવિષ્યવાણી વિશે. નંબર 1, ફેબ્રુઆરી 2025ના રોજ મેષ રાશિના જાતકો માટે કારકિર્દીમાં પ્રગતિ માટે ખાસ યોગ. આ સમયે શનિ અને ગુરુની સકારાત્મક સિદ્ધિ બની રહી છે. તમારા કાર્યસ્થળ પર સફળતાના દરવાજા ખુલશે. તમને નવા પ્રોજેક્ટ અથવા જવાબદારીઓ સંભાળવાની તક પણ મળી શકે છે. મિત્રો, 2025ના વર્ષમાં મેષ રાશિના જાતકોની આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો પણ જોવા મળશે. નવા રોકાણ અને વ્યવસ્થામાં સફળતા પ્રાપ્ત થશે. તમારી કુશળતા અને ક્ષમતાઓને બતાવવાનો આ યોગ્ય સમય પણ છે. જે લોકો લાંબા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા છે તેમના માટે મિત્રો, આ ફેબ્રુઆરી મહિનો શુભ પ્રકારે સાબિત થઈ શકે છે. નવી નોકરી શોધી રહેલા લોકો માટે આ મહિનો શુભ સાબિત થઈ શકે છે એમ કહેવામાં આવેલું છે. તમારી મહેનતનું ફળ મળવાની મિત્રો હાલ શક્યતા છે. મિત્રો, આ સમયે નવી નોકરી શોધી રહેલા લોકો માટે અનુકૂળ છે. તમને સારી ઓફર મળી શકે છે. ત્યારબાદ નંબર 2, બીજી ભવિષ્યવાણી. ફેબ્રુઆરી 2025ના રોજ મેષ રાશિના જાતકો માટે નવી નોકરી મળશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવાની શક્યતા છે. આ મહિનો તમારી નાણાકીય યોજનાઓ અને રોકાણોની દ્રષ્ટિએ ફાયદાકારક પણ સાબિત થઈ શકે છે. નોકરી કરતા લોકોને પગાર વધારો અથવા તો બોનસ મળવાની શક્યતાઓ થઈ શકે છે. નોકરી કરતા લોકોને પગાર વધારો અથવા તો મિત્રો બોનસ મળવાની પણ શક્યતાઓ છે. વેપારીઓને નફો વધી શકે છે અને મેષ રાશિના જાતકો માટે આ વર્ષ કારકિર્દીના નવીન અવકાશો પણ ખોલશે. મિત્રો, નોકરીમાં પ્રમોશન અથવા પણ નવી તકો પણ તમને મળી શકે છે. ત્યારબાદ નંબર 3, સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી. ફેબ્રુઆરી 2025ના રોજ મેષ રાશિના જાતકોએ સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ રહેવું જોઈએ અને ગ્રહોની સ્થિતિ એવી સૂચવે છે કે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે વધુ ધ્યાન રહેવાની જરૂર છે. શિક્ષણ અને વિદ્યા સાથે જોડાયેલા જાતકો માટે વર્ષ 2025 અનુકૂળ રહેશે. મહત્વના પરીક્ષામાં સફળતા મળશે અને નવી શીખવાની તક પણ મળશે. આ મહિને તમારે તણાવ અને માનસિક થાકથી બચવાની એકદમ જરૂર છે. અને મિત્રો, કામ અને અંગત જીવનમાં સંતુલન જાળવો નહીં તો તમને અનિદ્રા અને ચિંતાની સમસ્યા પણ થઈ શકે છે. યોગ, ધ્યાન અને સકારાત્મક વિચારસરણીનો અભ્યાસ કરો. મિત્રો, પ્રવૃત્તિઓમાં સમય વિતાવવો પણ ફાયદાકારક રહી શકે છે. ઉર્જાનું સ્તર સામાન્ય રહેશે, પરંતુ વધુ પડતું કામ કરવાથી તમને મિત્રો થાક પણ હવે લાગી શકે છે. શારીરિક કરશો તમે ફિટનેસ રૂટીનને તમારા દિનચર્યાનો પણ એક ભાગ બનાવી શકો છો. તેમજ તમને કમરનો દુખાવો, ગરદનનો દુખાવો અથવા તો સાંધાના દુખાવા હવે થઈ શકે છે. તેથી લાંબા સમય સુધી બેસવાનું ટાળી શકો. ત્યારબાદ નંબર 4, ફેબ્રુઆરી 2025ના મહિનાની મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી. મેષ રાશિના જાતકો માટે પારિવારિક સંબંધોમાં સંતુલન અને સુમેળ જાળવવાનું મહત્વપૂર્ણ રહેશે. તમારું વ્યક્તિત્વ વધુ આકર્ષક બનશે અને તમારી બૌદ્ધિક ક્ષમતાને કારણે તમે લોકોના આદરને પાત્ર બનશો. ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે આ મહિનો એ કૌટુંબિક જીવનમાં સકારાત્મક ફેરફારો અને પરિવારના સભ્યો માટે કેટલીક ઉપરજનક સ્થિતિનું મિશ્રણ પણ હાલ હોઈ શકે છે. મિત્રો, સંબંધપૂર્વક રહેશે. પરસ્પર વાતચીત અને સમજણ દ્વારા પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ પણ થશે. તમને કોઈ પારિવારિક કાર્યક્રમ અથવા તો તમને સમારંભમાં ભાગ લેવાની પણ મિત્રો આ વર્ષ દરમિયાન તમને તક મળી શકે છે અને પરિવારમાં વડીલો તરફથી તમને ઘણો બધો આશીર્વાદ પણ મળી શકશે અને તમને માર્ગદર્શન પણ મળશે. નંબર 5, ફેબ્રુઆરી 2025ના રોજ મેષ રાશિના જાતકોની પાંચમી ભવિષ્યવાણી. મેષ રાશિના જાતકો માટે પ્રેમ જીવનમાં સકારાત્મકતા અને નવી ઉર્જાનો સંચાર થશે. ગ્રહોની સ્થિતિ તમારા પ્રેમ સંબંધોમાં સકારાત્મક ફેરફારો લાવશે. પરિવાર અને દાંપત્ય જીવનમાં શાંતિ અને આનંદ રહેશે, જૂના હશે અને સંબંધોમાં મજબૂતી આવશે. આ મહિનો એવા લોકો માટે ખાસ હોઈ શકે છે જેઓ હજુ પણ કુંવારા છે. આ સમય પ્રેમીઓ માટે તેમના સંબંધોને ગાઢ અને મજબૂત બનાવવાનો છે. તેમજ મિત્રો, તમે તમારા જીવન સાથે સાથે વધુ સમય પણ વિતાવશો મિત્રો, જેનાથી પરસ્પર સમજણ અને મિત્રો ભાવનાત્મક બંધન પણ વધશે. મિત્રો, વેલેન્ટાઇન ડે તમારા માટે સંબંધોને હવે ખાસ બનાવી શકે છે. ત્યારબાદ નંબર 6, ફેબ્રુઆરી 2025ના રોજ મેષ રાશિના જાતકો માટે મુસાફરીની શક્યતાઓ છે. આ સમયે ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે મુસાફરી તમારા માટે એક ફાયદાકારક અને આનંદપ્રદ હવે બની શકે છે. કામકાજ સંબંધિત યાત્રા ફાયદાકારક સાબિત થઈ શકે છે. પ્રેમ જીવન માટે આ વર્ષ હવે શાંત રહી શકે છે. મિત્રો, નવા સંબંધ શરૂ થઈ શકે છે અથવા તો પહેલાના જે સંબંધો છે તેમાં મજબૂતી આવશે. આ યાત્રા તમને નવી તકો, ભાગીદારી અથવા તો વ્યવસાયિક લાભો પ્રદાન કરે તેવી શક્યતાઓ હાલ છે. નંબર 7, ફેબ્રુઆરી 2025ના રોજ મેષ રાશિના જાતકોની સાતમી ભવિષ્યવાણી. મેષ રાશિના જાતકો માટે સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થવાની ખાસ ઉપયોગ કહેતા હોય છે. તમારી મહેનત, વ્યક્તિત્વ અને ક્ષમતાને કારણે સમાજમાં તમારી છબી વધુ મજબૂત બનશે. કાર્યસ્થળ પર મારી સિદ્ધિઓની પ્રશંસા થશે. આ વર્ષ તમારા માટે હવે તંદુરસ્ત રહેવાનું છે.
પરંતુ મિત્રો, જીવનશૈલીમાં યોગ્ય સંતુલન જો ન હોય તો નાના આરોગ્ય સંબંધિત પણ હવે તમને પ્રશ્ન આવી શકે છે. આનાથી તમારી સામાજિક પ્રદૂષણ વધશે. તમારી નેતૃત્વ ક્ષમતા અને કાર્યક્ષમતાને કારણે તમે અન્ય લોકો માટે પણ પ્રેરણા બનશો. વર્ષ અધિકારીઓ અને સાથીદારોમાં તમારી છવ્વીસ સકારાત્મક રીતે ઉભરી આવી શકે છે. તેમજ મિત્રો, તમે સમાજમાં કોઈ ખાસ કાર્ય અથવા તો કમિશન યોજનામાં પણ તમે હાલ ભાગ લઈ શકો છો, જે તમારા માન સન્માનમાં પણ વધારો કરશે. નંબર 8, ફેબ્રુઆરી 2025 મેષ રાશિના જાતકો માટે શિક્ષણ અને જ્ઞાનના ક્ષેત્રમાં હાલ સકારાત્મક પરિણામો લાવશે. આ સમય નવી વસ્તુઓ શીખવા, શૈક્ષણિક સફળતાને પ્રાપ્ત કરવા અને માનસિક કૌશલ્યને વધારવા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. મિત્રો, તમારા જીવનમાં આ વર્ષ મોટું પરિવર્તન લાવશે, જેમાં નવું ઘર અથવા વાહન ખરીદવાની શક્યતાથી વધુ યોગ પણ બની શકે છે. મિત્રો, સફળતાની જો શક્યતાની વધુ યોગ છે, તેથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થી માટે આ મહિનો હવે સફળતા લાવી શકે છે. અભ્યાસમાં એકાગ્રતા અને ધ્યાન કેન્દ્રિત રહેશે, જેના કારણે તમે મુશ્કેલ વિષયોને સરળતાથી સમજી શકશો. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવા માટે વિદ્યાર્થીઓને સકારાત્મક પરિણામો મળવાની પણ હાલ શક્યતા છે. તેમજ જે લોકો અભ્યાસની સાથે સાથે જ કામ કરી રહ્યા છે, તેઓ બંનેને હવે સંતુલન સારી રીતે પણ કરી શકે છે. ત્યારબાદ મિત્રો, આ રાશિના ફેબ્રુઆરી 2025માં મેષ રાશિના જાતકો માટે મિત્રો, ભાગીદારીમાં નફાની હવે પ્રબળ શક્યતા વર્ષ 2025માં દર્શાવાઈ રહી છે અને તમારા ભાગીદારોને મજબૂત બનાવવાનો, પછી ભલે તે વ્યક્તિગત હોય કે પછી વ્યવસાય હોય, અને મિત્રો, તેમની પાસેથી નાણાકીય અને ભાવનાત્મક લાભ મેળવવાનો આ સમય છે. યાત્રા માટેની યોજનાઓ ફરશે અને પ્રવાસનો આનંદ મેળવો છો અને નવા લોકોને પણ હાલ મળવાનું થશે. મિત્રો, વ્યવસાયિક ભાગીદારો સાથે વધુ સારું સંકલન થશે અને પરસ્પર વિશ્વાસ અને સમજણ પણ વધી શકે છે આ વર્ષ દરમિયાન ફેબ્રુઆરી 2025માં. મિત્રો, તેનાથી ભાગીદાર સાથે મળીને નવા પ્રોજેક્ટનો અમલ પણ સરળ બનશે. ત્યારબાદ નંબર 10, ફેબ્રુઆરી 2025ના રોજ મેષ રાશિના જાતકોની દસમી ભવિષ્યવાણી.
મેષ રાશિના જાતકો માટે સ્વ વિકાસ પર વિશેષ ધ્યાન આપવાનો સમય છે. આ મહિનો તમારા વ્યક્તિગત અને માનસિક વિકાસ માટે અનુકૂળ રહેશે. આ મહિને તમે ધ્યાન અને યોગ દ્વારા તમારા આંતરિક સ્વભાવ સાથે જોડવાનો પ્રયાસ કરશો. પ્રેક્ટિસથી તમે માનસિક શાંતિ અને સંતુલનને અવશ્યપણે પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો, આ વર્ષ 2025 તમારું આધ્યાત્મિક વિકાસ તરફનું ચિંતનને વધારશે. તમને શાંતિ અને આંતરિક સંતોષ માટે સમય કાઢવો અવશ્ય પડશે. તમે તમારી જૂની આદતો તો સુધારવા અને નવી ક્ષમતાઓને વિકસાવવા તરફ તમે મિત્રો આગળ વધશો. તમે સમાજમાં તમારી ભૂમિકાને ઓળખશો અને બીજાના જીવનમાં પણ તમે સકારાત્મક પરિણામો લાવવા માટે તમે પણ પ્રેરિત થઈ શકો છો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને મિત્રો મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.